નમસ્કાર મિત્રો. મિત્રો, કૌશિક વેકરિયા કોના નકુચામાં? અમરેલીમાં ફરી રાજકારણ કેમ ગરમાયું? કેમ એક બાદ એક પત્ર લખવામાં આવી રહ્યા છે? શું ખરા અર્થમાં કોઈ પોલીસ પાસેથી હપ્તા લે છે? શું ખરા અર્થમાં શું કોઈ બુટલેગરો સાથે જોડાયેલો છે? અમરેલીના બુટલેગરોનો બાપ કોણ? સવાલ એ થઈ રહ્યો છે, કારણ કે છેલ્લા ઘણા દિવસથી રાજકીય નેતાઓ હપ્તા લેતા હોય અને તેના કારણે જ અમરેલીમાં ખુલ્લે આમ દારૂ વેચાતો હોય તેવા સવાલો થઈ રહ્યા છે. તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. અમરેલી સૌરાષ્ટ્રમાં રાજકારણનું એક કેન્દ્ર સ્થાન કે જ્યાંના મોટા મોટા નેતાઓ બહાર આવ્યા, જ્યાંથી આજની તારીખે પણ મોટા નેતાઓ છે અને સતત ચર્ચામાં રહેતું શહેર, જિલ્લો આ અમરેલી ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. તેનું મૂળ કારણ એ છે કે અમરેલીમાં ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે. થોડા દિવસ પહેલાની વાત કે બાબલા બાબરા મામલતદારને એક ખરાબ અનુભવ થાય છે. કેફી પદાર્થ પીને આવેલો વ્યક્તિ તેની સાથે ગેરવર્તણૂક કરે છે અને ત્યારબાદ એક પત્ર પણ વાયરલ થાય છે અને એ પત્ર સવાલો કરી રહ્યું છે. વાત કઈ તેવી છે કે મામલતદાર સાથે ગેરવર્તણૂક કરવામાં આવી અને મામલતદારે કહ્યું કે આ આની પાછળ કોઈ એક રાજનેતાનો હાથ છે કે જેના તાર અમરેલીથી દિલ્હી સુધી જોડાયેલા છે. તેણે પોલીસ પાસે મદદ માંગી કે આની પાછળ તપાસ કરવામાં આવે, કોણ છે તે બહાર લાવવામાં આવે. પરંતુ આ તમામ વચ્ચે તાલુકા પંચાયત પ્રમુખનો પણ એક પત્ર વાયરલ થાય છે અને આ પત્રમાં કૌશિક વેકરિયાનું નામ લખવામાં આવે છે. કૌશિક વેકરિયા અમરેલી ધારાસભ્ય ચાલીસ લાખનો હપ્તો લેતા હોય તેવી વાત સામે આવે છે અને ત્યારબાદ રાજકારણ ગરમાય છે. સમાચાર તો ત્યાં સુધી મળ્યા, વાવડ તો ત્યાં સુધી મળ્યા, સૂત્રો ત્યાં સુધીની વાત કહે છે કે કૌશિક વેકરિયાના બેનર પર કાળો કલર લગાવવામાં આવ્યો, રેતી ખનન માફિયાને મદદ કરે છે, બુટલેગરોને મદદ કરે છે તેવી વાતો લખવામાં આવી. એટલા માટે જ સવાલ થઈ રહ્યો છે કે બુટલેગરોનો બાપ કોણ? કારણ કે આ વાત ત્યાં અટકતી નથી. તાલુકા પંચાયતે આ આ મામલો ઘણો મોટો છે, કારણ કે તાલુકા પંચાયત પ્રમુખે કૌશિક વેકરિયા સામે આરોપ લગાવ્યા અને તેની પાસે મીડિયા પહોંચી તો તેમણે કહ્યું કે આ લેટર પેડ ખોટો છે, આ મારી સહી ખોટી રીતે કરવામાં આવી છે, આ મેં નથી લખ્યું, એટલે કે મારે ને કૌશિક વેકરિયા વચ્ચે કઈ દુશ્મની નથી, કૌશિક વેકરિયાને બદનામ કરવાનું આ એક કાવતરું છે. તેમણે પોતાનો બચાવ આ પ્રકારે કરી દીધો, પોતાની વાત આ પ્રકારે મૂકી દીધી. હવે બાબરા મામલતદારે જે પત્ર લખ્યો હતો તેનો કોઈ જવાબ આવ્યો ન હતો. આ વચ્ચે આ સમગ્ર કેસમાં પડે છે વિરજી ઠુમ્મર, પૂર્વ સાંસદ, કોંગ્રેસના એક મોટા નેતા, અને તેમના દ્વારા કહેવામાં આવે છે કે તમે અમરેલીથી દિલ્હી સુધીની વાત કરો તો હું પણ સાંસદ રહી ચૂક્યો છું ભૂતકાળમાં, નારણભાઈ કાછડિયા પણ સાંસદ રહી ચૂક્યા છે, દિલીપ સંઘાણી પણ સાંસદ રહી ચૂક્યા છે અને આજની તારીખે પણ સહકાર ક્ષેત્રે જોડાયેલા છે.
તો શું તમે અમારી વાત કરી રહ્યા છો? તમે ચોખવટ કરો. અને પોલીસને પણ કહ્યું કે આની પૂરતી તપાસ કરવામાં આવે, જેના કારણે સાચા વ્યક્તિનું નામ બહાર આવે. વિરજી ઠુમ્મર માટે તો આમાં પડીને અન્ય નેતાને બહાર લાવવાનો એક પ્રયત્ન હોઈ શકે, પરંતુ તેના આ પત્રથી મામલો વધુ ગરમાયો છે. સવાલ એ થઈ રહ્યો છે કે શું કૌશિક વેકરિયા ખરા અર્થમાં કોઈ પૈસા લેતા હતા, હપ્તા લેતા હતા, કે પછી તેને બદનામ કરવા માટે કોઈ એક વ્યક્તિ કાવતરું ઘડી રહ્યા છે? તાલુકા પંચાયત પ્રમુખે પત્ર લખ્યો હતો. તેમણે કહ્યું કે આ પ્રકારનો પત્ર મેં નથી લખ્યો, આ એક ખોટો પત્ર છે, ખોટી રીતે બનાવવામાં આવ્યો છે. તો સવાલ એ થઈ રહ્યો છે કે આ તમામ વસ્તુ કોણ કરાવી રહ્યું છે? કૌશિક વેકરિયા અમરેલીથી પરેશ ધાનાણીને હરાવે છે. પરેશ ધાનાણી એક દિગ્ગજ નેતા અને દિન પ્રતિદિન કૌશિક વેકરિયાની પ્રસિદ્ધિ વધવી, દિન પ્રતિદિન કૌશિક વેકરિયાનું ગાંધીનગરમાં માન સન્માન વધવું અને કૌશિક વેકરિયાની આ પ્રસિદ્ધિ જોતા ઘણા લોકો ત્યાં સુધી કહે છે કે કૌશિક વેકરિયા મંત્રી બને તો પણ નવાઈ નહીં. પરંતુ સવાલ એ છે કે શું એક જિલ્લામાંથી હીરા સોલંકી અને કૌશિક વેકરિયા બંનેને મંત્રી બનાવવામાં આવી શકે? બંનેની ચર્ચા થઈ રહી છે. આ વિશે આપણે અલગથી વાત કરીશું, પણ આ તમામ વધતી પ્રસિદ્ધિ વચ્ચે કૌશિક વેકરિયાનું નામ વિવાદમાં આવ્યું છે. હપ્તા લેતા હોય તેવી માહિતી સામે આવી છે અને તેમના રાજમાં ખુલ્લે આમ દારૂ વેચાતો હોય તેવી માહિતી સામે આવી છે. તાલુકા પંચાયત પ્રમુખે પોતે પીછેહટ કરી લીધી છે, પરંતુ હવે વિરજી ઠુમ્મર પડ્યા છે અને વિરજી ઠુમ્મરે પોલીસને પણ કહ્યું છે કે તપાસ કરવામાં આવે, આની પાછળ કોણ છે. હવે જોવું રહ્યું કોનું નામ સામે આવે છે, પરંતુ અત્યારે તો અમરેલીનું રાજકારણ ગરમાયું છે. વિરજી ઠુમ્મરે પત્ર લખ્યો, ત્યારબાદ દિલીપ સંઘાણી અને નારણ કાછડિયાનું પણ આમાં નામ જોડાયું છે અને કૌશિક વેકરિયા ની સામે પત્ર લખ્યા બાદ તાલુકા પંચાયત પ્રમુખ ડરી ગયા અને એટલા માટે તેમણે આ સમગ્ર બાબતને ખોટી કહી કે ખરા અર્થમાં આ કૌશિક વેકરિયાને બદનામ કરવાનું જ કાવતરું છે, તે એક સવાલ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમરેલી કે જેનું રાજકારણ, જેના જેના નેતાઓ સમગ્ર ગુજરાતમાં ચર્ચાતા હોય છે, ત્યાં હવે શું ફરી એક વખત કઈ નવો અધ્યાય લખાવા જઈ રહ્યો છે? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે. આ પહેલા અમરેલી લોકસભા તમે ગણો, છેલ્લે તમે ગણો કે ભરત સુતરિયા જીતીને આવ્યા ત્યારે નારણ કાછડિયા તેમની સામે પડ્યા હતા, ત્યારથી આ સમગ્ર વિવાદ છે. નારણ કાછડિયાની ટિકિટ કપાઈ હતી. તો શું અમરેલી જિલ્લામાં આજની તારીખે પણ જૂથવાદ ચાલી રહ્યો છે? એક નેતા બીજા નેતાને કાપવામાં, એક નેતા બીજા નેતાને મોટી ખુરશી સુધી ન પહોંચાડવાની પહોંચાડવાની ફિરાકમાં છે. આ તમામ બાબત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કૌશિક વેકરિયા સામેના આક્ષેપો, ખુલ્લેઆમ વેચાતો દારૂ, મામલતદારને પોલીસ પાસે મદદ માંગવી પડે ત્યાં સુધીની વાત અને આ તમામ વચ્ચે વિરજી ઠુમ્મરનું પડવું અને કહેવું કે દિલીપભાઈ સંઘાણી છે, નારણ કાછડિયા છે કે હું છું, તપાસ કરો અને જાહેર કરો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.